નડિયાદ શહેરમાં આજે ભક્તિ અને ઉમંગનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. પ્રસિદ્ધ પ્રશાંત યુવક અને યુવતી મંડળ દ્વારા આયોજિત ભવ્ય ગણપતિ આગમન યાત્રાએ શહેરના વાતાવરણમાં શ્રદ્ધા અને આનંદની છાંટ વેરાઈ હતી. નડિયાદના જાણીતા પ્રશાંત યુવક અને યુવતી મંડળ છેલ્લા 13 વર્ષથી સતત ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષે ભક્તિ, શાંતિ અને સામાજિક એકતાનું પ્રતીક બનેલી આ આગમન યાત્રાએ નડિયાદના નાગરિકોમાં ખાસ આકર્ષણ રહે છે. યોજાયેલી આ આગમન યાત્રા મિશન રોડથી શરૂ થઈ રામતલાવડી માર્ગે આગળ વધતી પ્રશાંત કોલોની પંડાલ સુધી પહોંચી હતી. સમગ્ર માર્ગ દરમિયાન ભક્તિગીતો, ઢોલ નગારા અને શંખનાદ અને શહેરમાં અદ્ભુત આધ્યાત્મિક માહોલ છવાઈ ગયો હતો. મંડળના યુવક યુવતીઓ દ્વારા સુંદર રીતે સજાવટ કરાયેલી આ યાત્રામાં શાંતિ, શિસ્ત અને ભક્તિનો અનોખો સંયમ જોવા મળ્યો હતો. બાળકોથી લઈને વડીલ સુધી શહેરના નાગરિકોએ આ યાત્રાનું હર્ષોલ્લાસથી સ્વાગત કર્યું હતું. શહેરના અનેક વિસ્તારોમાં યાત્રાને ફૂલહારથી આવકારવામાં આવી હતી. ખાસ વાત એ રહી કે સમગ્ર આગમન યાત્રા સંપૂર્ણપણે શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ, જેનાથી નડિયાદ શહેરમાં ભક્તિનો એક આગવો રંગ છવાઈ ગયો. આ રીતે પ્રશાંત યુવક અને યુવતી મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય આગમન યાત્રાએ નડિયાદના ગણેશ મહોત્સવની શરૂઆત એક વિશેષ ભક્તિભાવ સાથે થઈ છે. આગામી દિવસોમાં પણ મંડળ દ્વારા વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાશે, જેમાં નાગરિકોની વિશાળ સંખ્યામાં હાજરી રહેવાની શક્યતા છે.